આપણે આનંદની હિલોળે ચડ્યા છીએ ત્યારે દ્વારકાધીશ તો એના ચરણમાં આપણે આવ્યા છીએ, પણ ગોપીનાથજી મહારાજ સાથે હતા. પણ ગઢડાને મૂકવું હોય ને તો એભલ ખાચર બાપુના પરિવારની રજા લેવી પડતી સ્વામિનારાયણ ભગવાનને. એટલે આજે એના સાક્ષી રૂપે મહાભક્તરાજ દાદા ખાચરના વંશજ અને આજે કહીએ તો ગઢડાના ગામધણી ત્યારે હતા અને આજે ગઢડા ગામના નગરપતિ નગરપાલિકાના ભાઈ શ્રી કિશોરભાઈ ખાચર પધાર્યા છે. એમને જોરદાર તાળીઓના નાદથી વધાવીએ. સાથે સાથે ભાઈ શ્રી જયરાજભાઈ ખાચર પણ ઉપસ્થિત છે. હમણાં જ મહારાષ્ટ્રીએ એમને આશીર્વાદના હાર અર્પણ કર્યા, એમને પણ જોરદાર તાળીઓના નાદથી વધાવીએ. હા, સાથે સાથે અમારે પૃથ્વીરાજભાઈ ખાચર પણ ઉપસ્થિત છે, એવો શ્રી અત્રે આવશે, એમને Lalji Mharaj આશીર્વાદનો હાર અર્પણ કરશે. પૃથ્વીરાજભાઈને પણ જોરદાર તાળીઓના નાદથી વધાવીએ. રાજદીપભાઈ ખાચર પણ ઉપસ્થિત છે, તેઓ શ્રી પણ અત્રે આવશે. આપણે દાદા ખાચર પરિવાર છે સમસ્ત અને જીવા ખાચરનો પરિવાર છે, એમને આપણે તાળીઓના નાદથી વધાવીએ અને એમનું સ્વાગત કરીએ છીએ. જોરદાર તાળીઓના ધ્વનિથી આપણે આ ખાચર પરિવારનું સ્વાગત કરીએ. મારે બહુ ટાઈમ લેવો નથી, કારણ કે બારે બારથી મેં જ ટાઈમ લીધો છે, બીજા કોઈને ટાઈમ આપ્યો જ નથી. ખાસ કરીને આ પ્રસંગ પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રી, પરમ પૂજ્ય માતુશ્રી અને સમસ્ત ધર્મકુળના આશીર્વાદ, આજ્ઞા અને રાજીપાથી જ પૂર્ણ થયો છે. એમાં આપણે કોઈનો જસ નથી, આપણું કોઈનું કામ નથી, આપણે તો ઠાકોરજીની મજૂરી કરી છે. પણ આ પ્રસંગ પૂરો કરવામાં મને ઘણા એના ફોન આવે કે લોકો એમ કહે છે કે આ સંઘ તમે કાઢ્યો. મેં કીધું, મેં તો કંઈ કાઢ્યું જ નથી, હું ઘૂઘરા વગાડું. આયોજક હોય એ હેઠા બે બાપુ, એને ઠેકાણું હોય, આપણે કંઈ કર્યું જ નથી. અને તમે જોયું ને, સવારમાં બધાને જગાડો ને સાંજે હુવરાવી દો, એટલું જ કામ કર્યું. એ સેવામાં જેમણે હરિભક્તોએ કામ કર્યું છે, સંતોના બધાને નામ લેવાઈ ગયા. મારી સુરતથી આરંભીને પીપરલા, ભાંભણ, સલડી, તુરખા, સનાળી, હરિપુરા, નાના માછિયાળા અને નાની નામી અનામી નાના મોટા ટ્રેક્ટરના ટાંકા, પાણીના ટ્રેક્ટરો, નાના ટ્રેક્ટરો, આયસરો, કોઈની વાત જવા દ્યો, હો હો વાહનો, અને એક પણ જગ્યાએ તમે મારા સુધી વાત નથી પહોંચવા દીધી કે આ તારવવા નથી દેતો, કે હલવા નથી દેતો, કે આગુ પાછું નથી કરવા દેતો. 12 દિવસ ઠાકોરજીની યાત્રા ભજન કરતા કરતા આવ્યા છે. દ્વારકાધીશના ચરણોમાં મારા યાત્રાનું ફળ સમર્પિત કરી અને તમારા બધાના સન્માન રૂપે કહું છું કે મને ભગવાનનો રાજીપો જેટલો મળ્યો હોય એ બહેનોથી આરંભીને તમામ સ્વયંસેવકોના સુખને માટે અર્પણ કરું છું. આજે જાઓ, આજ તમારું સ્વાગત સમજજો. તમને કોઈના સ્ટેજ ઉપર બોલાવી શકું, ન બોલાવી શકું, કોઈને હાર પહેરાવી શકું, ન પહેરાવી શકીએ, જેણે જેણે નાની મોટી સેવા કરી છે. આમાં તો એવી સેવા થઈ છે કે નાનામાં નાની જેને સેવા કહેવાય ને, સાફ કરવાની, બાથરૂમ સાફ કરવાની, ટોયલેટ સાફ કરવાની. લલિત કિશોર બાપુ, આમાં એક માણસ મજૂર નથી આ પ્રસંગમાં. રસોઈ બનાવવાથી આરંભીને વાસણ સાફ કરવાથી આરંભીને કોઈ જગ્યાએ ક્યાંય બધા સહૃદયથી. એટલે હું હળવો થઈ જાઉં છું અને હળવા રહેવામાં મજા છે ભાઈ. મને તો ઠાકરના દર્શન થઈ ગયા છે. આજે મારો ઠાકર આવી ગયો અહીંયા હાજર. મને 5 કિલોમીટરે ઠાકરે દર્શન દઈ દીધા. નાના મોટા તમામનો આભાર, ધન્યવાદ. ધર્મકુળના ચરણોમાં અમારાથી કોઈ અવિવેક થયો હોય, કોઈ વાત આપણે સૂચના કરી હોય ને અમારાથી મનાણી ન હોય, અમારી જડતાને પણ માફ કરે એવી બધાની વિનંતી. બહેનો, ભાણી બહેનો, લાલી રાજાઓ, માતુશ્રી, વહુજી મહારાજ, એમને તો અમે ખૂબ હેરાન કર્યા છે. એમની જરૂરિયાતો પૂરી નથી કરી શક્યા, પણ માતૃભાવે એમણે પણ જે મળ્યું એમાં ચલાવી લીધું છે. અને મેં જ્યારે પૂછ્યું ત્યારે એક જ વાત કરી છે કે અમે બહુ રાજી છીએ, અમે બહુ રાજી, કાંઈ ખામી નથી. મને ખબર હોય હું ખામી છે. એમને આવી વિકટ ઓલામાં ચાલવું કેવી રીતે, શું વ્યવસ્થા હોય. અને બે લાલજી મહારાજે અમને જીવ પૂરી દીધો છે, બે બાળ લાલજી મહારાજે. પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજને તો એવા જોરદાર તાળીઓના નાદથી વધાવવા છે કે એમણે જે મારા ગોપીનાથજી મહારાજ દ્વારકાધીશને રાધારમણ દેવની આરતી કરી ગોપીનાથજી મહારાજના દરવાજાની સામે મારા ખંભે હાથ મૂકીને કહેતો હતો, ઠાકોરજી તારી હારે જ જા, કે હવે હું ન.
એમનું અહીંયા આવવું સંભવ નહોતું. ગઈકાલે 8:30 સુધી નવસારીમાં એમનો પ્રસંગ ચાલતો હતો. પ્લેન ને ફ્લાઇટો માટે ખૂબ મહેનત કરી, પણ એ તો આપણા ટાઈમે આવે નહીં ને. સાંજે મારે મોડી વાત થઈ કે ગમે એમ કરી અને દ્વારકાધીશના ચરણોમાં સંઘ પગ્યો છે એટલે આવવાનો આવવાનો ને આવવાનો. એમની ગમે એવી પરિસ્થિતિ હોય એ આપણી સાથે ચાલે આજે. હે, એમને પણ આપણે જોરદાર તાળીઓના વધાવીએ. નાની મોટી જેમણે સેવા કરી, જો પૈસા વગર કંઈ થતું નથી. બધા બીજા બધા તો સરવાળા કરે છે કેટલા કરોડના થયા હશે એમ, પણ આમાં જે ખર્ચો થયો છે એનો તમે હિસાબ આપો ને તો કે આ ગાંડો લાગે. હવે આપણે કંઈ ખર્ચો જ નથી થયો. થયો છે? તમારી પાસે માગે કોઈ પાસે? આમાંથી 500 જણા એવા બેઠા છે કે જેણે કીધું કે અમારે સેવા કરવી છે અને અમે ના પાડી હોય એવો 500 જણા બેઠા છે. હવે અમારા ઠાકોરજી ધર્મકુળના આશીર્વાદથી પૂરું થઈ ગયું છે. અમારે ભેગું નથી કરવું, ભેગું કરવું છે તો આ કરવું છે જે અત્યારે કરીએ છીએ. ખૂટે નહીં, ખર્ચું ન ખૂટે અને ચોર ન લૂંટે, મારે નિર્ભય અખૂટ નાણું ગીરધારી. નોટો તો ગમે ત્યારે ખૂટી જાય. તો હવે ટાઈમ નથી લેવો. ફરી એકવાર કહું છું, નાના મોટા તમામ સ્વયંસેવકો, મને બધો રાજીપો સ્વયંસેવકોને આપી દેવો છે, કારણ કે એમણે જ મને ઘૂઘરા ખખડાવવા દીધા છે. તો ગોપીનાથજી મહારાજ દ્વારકાધીશના ચરણોમાં અને ધર્મકુળના ચરણોમાં પ્રાર્થના કરું, ભગવાન તમને બધા એને ખૂબ સુખિયા રાખે, તમારા ઘર દૈવી સંપત્તિથી છલોછલ ભર્યા રહે, તમારી સંતાન પરંપરા વૃદ્ધિ પામે અને આપણે જે સનાતન ધર્મનું કામ કરવું છે એ મહત્વનું છે. હો, આ ખાલી ઠેકડા મારે નહીં થાય. એના માટે આપણે સાચા સનાતની બનવું પડશે. આપણે દીકરીઓને બચાવવી પડશે, જળ બચાવવું પડશે, વૃક્ષ વાવવા પડશે. રાષ્ટ્ર નિર્માણના દરેક કાર્યની અંદર આપણે જેમ આપણા ગુરુ આચાર્ય મહારાજશ્રીનો આદેશ થાય એ પ્રમાણે જીવવું પડશે. આપણો મેન હેતુ આ છે. તો આપણે એ આજે સંકલ્પની સાથે ખૂબ ખૂબ બધાનો ધન્યવાદ. એસપી સ્વામી મારી જોડ થઈને કાયમ રહ્યા એ બદલ એમનો વધારે ધન્યવાદ. એમણે કાયમ જોડ થઈને રહ્યા હોય કે હું મૂકું નહીં, અને એ તમને ખબર છે પકડે એ મૂકે નહીં, એ કાં પકડે નહીં, પકડે તો મૂકે નહીં. બરોબર ને બાપુ? બોલો સ્વામિનારાયણ ભગવાનની. શ્રીમદ દ્વારિકા સનાતન ધર્મ કી, ગૌ માતા કી, ભારત માતા કી, ગંગા મૈયા કી, ધર્મ કુળની.
અત્રે.